ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે રાધા કૃષ્ણની હોળીની વાર્તા સાંભળીશું. આ એક સત્ય ઘટના છે, સાચી વાર્તા છે, કોઈ મનગઢત નથી, કોઈ બનાવેલી નથી. ખૂબ જ સરસ મજાની સત્ય ઘટના છે મિત્રો, પૂરા ધ્યાનથી સાંભળજો. હોળીનો તહેવાર નજીક આવવાનો છે. આપણા દેશમાં ધૂમધામથી હોળીનો તહેવાર મનાવવાના મનાવવામાં આવે છે. હોળીનો તહેવાર રાધા કૃષ્ણ સાથે ઊંડો સંબંધ જોડાવે છે. હું આજે રાધા કૃષ્ણના હોળીની હોળીથી જોડાયેલી એક સાચી ઘટનાની કથા કહેવા જઈ રહી છું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી રાધે કૃષ્ણ. મથુરા નગરીમાં એક સંત મહાત્મા રહેતા હતા. એમના એક ભક્ત શિષ્ય હતા, તેનું નામ હતું ધનીરામ. એ બહુ મોટા વ્યાપારી હતા, શેઠના નામે એ ઓળખાતા હતા. એ તેમના કામ સંબંધિત દૂર દૂર નગરોની યાત્રા કરતા હતા. આવી જ રીતે એકવાર એ વેપાર માટે તે ધનીરામ શેઠને કનોજ જવાનું થયું. મિત્રો, તમને જણાવી દઉં કે આ કનોજ જે શહેર છે તે અત્તરના ઉત્પાદન માટે બહુ પ્રસિદ્ધ છે. અહીંના અત્તર બહુ ખુશ્બુદાર, બહુ સુગંધિત છે. બહુ પ્રસિદ્ધ છે આ શહેર કનોજ અત્તર માટે, જે આપણે કપડામાં છાંટીએ છીએ સેન્ટ. ધનીરામે એક કિંમતી સુગંધિત સરસ મજાનું અત્તરની બોટલની શીશી લીધી, અત્તરની શીશી ખરીદી. અત્તરની શીશી સંતને ભેટ કરવા માટે એણે ખરીદી હતી. એનું કામ પૂરું થયું એટલે એ કનોજથી પાછા એના નગર આવી ગયા મથુરામાં. સંતના ઘરે મથુરામાં આવી ગયા અને ઘરે આવ્યા પછી સંતના ઘરે આવ્યા એ અત્તરની શીશી જે ભેટમાં લાવ્યા હતા એ આપવા માટે. સંતના ઘરે આવી ભેટ આપવા આવ્યા તો તેમના ઘરનો દરવાજો બંધ હતો. આજુબાજુના લોકોને પૂછ્યું તો એને ખબર પડી ધનીરામ શેઠને કે સંત યમુના નદીના તટ પર ગયા છે અને ત્યાં જઈને સ્નાન કરશે અને પછી ધ્યાનમાં બેસશે. હવે ધનીરામ શેઠને તો જલ્દી જલ્દી એ અત્તરની શીશી સંતને ભેટ આપવી હતી, એમની તીવ્ર ઈચ્છા હતી. માટે ધનીરામ તરત યમુનાજીના ઘાટ પર પહોંચ્યા. ત્યાં ઘાટ પર જઈ ધનીરામ પહોંચે છે અને જુએ છે કે સંત મહાત્મા પાણીમાં નદીમાં છે.
અને તેનું શરીર કમર સુધી પાણીમાં છે અને સંત નદીમાં હાથમાં કંઈક વસ્તુ લઈને જોઈ રહ્યા છે અને મંદ મંદ હસી રહ્યા છે પાણીની વચ્ચોવચ્ચે, અને એ હાથમાં કંઈક જોઈને હસે છે. ધનીરામે સંત પાસે જઈને તેને પ્રણામ કર્યા અને બોલ્યા, હે મહારાજ, હું તમારા માટે કન્નૌજથી એક સરસ સુગંધિતદાર અત્તરની શીશી લાવ્યો છું. સંત બોલ્યા, લાવ અત્તરની શીશી મને આપી દે. સંતે ધનીરામ પાસેથી અત્તરની શીશી લઈને પૂરું અત્તર શીશી યમુના નદીમાં ઢોળી નાખ્યું અને મંદ મંદ સંત હસવા લાગ્યા. સંત મહારાજના આવું કરવાથી, અત્તર બધું નદીમાં ઢોળી દેવાથી ધનીરામ દુઃખી થયા અને એના મનમાં વિચાર આવ્યો કે એ સંત મહાત્માએ તેમનો ઉપયોગ કર્યો પણ નહીં અને અત્તર નદીમાં ઢોળી નાખ્યું વગર ઉપયોગ કર્યા વગર જ, અને યમુનામાં વહાવી દીધું. હું તો કેટલું કિંમતી, કેટલું સુગંધિત સરસ અત્તર હું ભેટમાં લાવ્યો હતો અને ઉપરથી સંત મહાત્માએ મને કંઈ કહ્યું પણ નહીં. આમ વિચારી ઉદાસ મનથી ઘરે ચાલ્યા ગયા ધનીરામ શેઠ. થોડા દિવસ પછી ધનીરામ શેઠનું મન શાંત થયું તો તે ફરી સંતની ઝૂંપડીમાં ગયા અને સંત એ સમયે ધ્યાન મગ્ન હતા અને ભજન મંદ મંદ આંખો બંધ કરીને ધીમા ધીમા ભજન ગાઈ રહ્યા હતા. શેઠના આવવાના અવાજથી, એમની આહટથી તેમને ખબર પડી સંતને કે કોઈ દરવાજે આવ્યું છે. તો તેમણે તેનું ભજન બંધ કર્યું અને આંખો ખોલી અને જોયું તો ધનીરામ શેઠ તેના દરવાજા પાસે ઊભા હતા. સંત બહુ ખુશ થયા તેને જોઈ અને શેઠે શેઠને કહ્યું, ધનીરામ અંદર આવો, અને કહ્યું કે તમારા લાવેલા અત્તરે તો બહુ મોટું કામ કરી દીધું. શેઠે તો આશ્ચર્યથી સંત સામે જોયું અને કહ્યું, મહારાજ, હું કંઈ સમજ્યો નહીં. ત્યારે સંત બોલ્યા કે ધનીરામ, જ્યારે તમે યમુના તટ પર આવ્યા હતા અને રા અને ત્યારે રાધે કૃષ્ણ ત્યાં હોળી રમી રહ્યા હતા. રાધાએ જેવું જ ભગવાન શ્રી કૃષ્ણને રંગ નાખવા માટે વાસણમાંથી યમુનાજીનું પાણી ભરવાનું શરૂ કર્યું તો એ સમયે મેં તમારું દીધેલું અત્તર એ વાસણમાં નાખી દીધું, જેનાથી રાધાજી શ્રી કૃષ્ણ પર રંગ નાખવા માટે પાણી ભરી રહ્યા હતા, પિચકારી ભરી રહ્યા હતા અને રાધાજીએ રંગ સાથે અત્તર પણ પિચકારીમાં ભરી લીધું અને શ્રી કૃષ્ણ પર પિચકારી છાંટી દીધી અને શ્રી કૃષ્ણનું શરીર અત્તરથી સુગંધથી મહેકી ઉઠ્યું. તમારા લાવેલા અત્તરે તો રાધા કૃષ્ણની હોળીને વધારે રંગીલી બનાવી દીધી.
કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ તો ખુશીથી નાચી ઉઠ્યા અને એમની આ સુગંધદાર હોળી તો યાદગાર બની ગઈ. ધનીરામ, આ કારણથી મારા ઉપર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિ થઈ. ધનીરામની આંખો તો ચાર થઈ ગઈ, આશ્ચર્યથી ફેલાઈ ગઈ અને એમને તો સંતની કોઈ વાત સમજમાં આવતી જ ન હતી. સંતે એમના ચહેરા પરના ભાવ વાંચી લીધા એટલે સંત બોલ્યા કે ધનીરામ, તમને જો મારી વાતનો વિશ્વાસ ન થતો હોય તો તમે મથુરામાં જઈને રાધા કૃષ્ણના જેટલા પણ મંદિર છે તેના દર્શન કરો અને પછી આવીને મને મળો. હવે ધનીરામે આવું જ કર્યું. ધનીરામ સંતની વાત માનીને મથુરાના બધા જ રાધા કૃષ્ણના મંદિરમાં ગયા અને જે પણ મંદિરમાં ધનીરામ જાય ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની અને રાધાજીની મૂર્તિમાંથી ઇતરની સુગંધ આવતી હતી અને તેને મહેસૂસ થતી હતી. જે તે ઇતર લાવ્યા હતા એ જ સુગંધ આવી રહી હતી. હવે તે ધનીરામ તો ભાવ વિભોર થઈ ગયા અને પછી દોડતા દોડતા સંતની કુટિયામાં આવીને તેના પગમાં પડી ગયા, ભાવુક થઈ ગયા. ભાવુક થવાના કારણે તેની આંખમાંથી આંસુ નીકળી રહ્યા હતા. સંત ભલે શરીરથી આપણા જેવા દેખાય મિત્રો, આપણા જેવા જ શરીરવાળા દેખાય છે સંત, પણ તેનું સ્થાન આપણા કરતાં બહુ ઊંચું હોય છે. ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાના કારણે સંત મહાત્માઓને બધી જ જગ્યાએ ભગવાનના દર્શન થાય છે. તો મિત્રો, આ રાધા કૃષ્ણની હોળીની સાચી ઘટના તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો અને આવી જ ભગવાનની સત્ય ઘટનાઓ, પુરાણો, શાસ્ત્રોની વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.